નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું સુભાષ ચોથાણી, કૃષિ નિષ્ણાંત, જુનાગઢ. આજની કૃષિ માહિતી મિત્રો, આજની કૃષિ માહિતીનો વિષય છે ઉનાળામાં અત્યારે એવી કઈ મગફળીની જાત વાવીએ કે જે આપણે લીલા ઓળા તરીકે વેચાઈ જાય. તમે જાણો છો મિત્રો કે હવે આપણે ટૂંકી જમીન છે, ટૂંકી જમીનમાંથી વધારે આવક લેવી હોય તો એના માટે નવા નવા આઈડિયા અજમાવવા પડે. ખાસ કરીને રાજકોટ, જુનાગઢ, અમદાવાદ કે પછી એવા કોઈ મોટા સિટી હોય કે પછી સુરત, એવા મોટા સિટીની આજુબાજુમાં તમારી પાસે જમીન હોય અથવા એના 25-30 કિલોમીટર ત્રિજ્યામાં જમીન હોય તો તમે અત્યારે એવો પાક વાવો કે જે તમને વધારે પડતી આવક આપે અને ટૂંકા સમયમાં આવક આપે. ઘણા મિત્રો એના માટે ઉનાળુ મગફળીમાં અત્યારે ચોમાસા પાક લઈ શકે એવા ઓળા વાવતા હોય છે. મગફળી લીલી વેચવા માટે ઓળા વાવતા હોઈએ. એટલે કે લીલી મગફળીના જો ઓળા તમે વેચો તો તમને વીઘા દીઠ 25,000થી માંડીને 40,000 રૂપિયા સુધી આવક થઈ શકે. એના માટે મેં સર્વે જે કરેલું છે, ખાસ કરીને ગઈ સાલ જે ખેડૂતોને વાવેલું તો ઘણા એક વીઘાના 25,000થી માંડીને 35-40 હજાર સુધી ઉધડા વીઘે દઈ દીધા હતા અને એ પણ 70-80 દિવસની અંદર જ. તો મિત્રો, આપણે ઉનાળુ જે ઓળા આપણે વેચવા હોય તે ચોમાસામાં વેચવા હોય તો અત્યારે ઉનાળામાં જ વહેલું એનું વાવેતર કરી દેવું પડે. હવે એના માટેનું ખાસ કરીને ખેડૂતોને માર્ગદર્શન જરૂર છે કે કઈ બિયારણની જાત વવાય કે ઓળામાં ચાલે. તો મિત્રો, અત્યાર સુધી બધા ખેડૂત મિત્રો જે ઓળા માટે વાવતા હતા એ બધા વાવતા હતા, પહેલાં જીટું વાવતા હતા, પછી ધીમે ધીમે એમાં પરિવર્તન એવું મોટા દોડવાની જાત આવવા માંડ્યા. તો મોટા દોડવામાં જે વાવે એમાં બધા અત્યારે 39 નંબર વાવે, Akshay 39 બધા વાવે છે. પણ 39 નંબરમાં એક જ વીક પોઈન્ટ છે કે એ ખાવ તો ડૂચારો ચડે, એટલે કે ભાવે નહીં આપણને. તો એ જૂની જાત છે, મોટા દોડવા લીધે ઓળામાં વેચાઈ જાય છે. પરંતુ એનું જે મેં તમને ખાસ કીધું કે ભાઈ ઓળા માટે અત્યારે પ્રશ્ન મોટા મોટો હોય તો એકદમ મીઠી જાત હોય, વધુ દોડવા આવે, વધુ ઉત્પાદન આવે, વહેલી પાકે, આ ટાઈપની વેરાયટી હોય તો તમે પસંદગી કરી શકો છો. એમાં મેં તમને કીધું એમ એક Akshay જે 39 આવી તો વાવે જ છે બધાએ, પણ એના પછીની જે નવી જાતો આવી એના વિશે તમને માહિતી આપું તો કે Akshay 441 કરીને આવે, એ પણ 39 જે મોટું દોડું છે, પરંતુ એનો દાણો છે એકદમ મીઠો હોય છે. મીઠો એટલે કે આપણે કહી શકાય ને કે ખાઈએ એટલે ડૂચારો ન ચડે, જે 39 નંબર જેમ, તો એવો દાણાવાળી વેરાયટી એક 441 એટલે કે 441 નંબર આવે. એ સિવાય બીજી બે વેરાયટી નવી આવી ગઈ છે, એમાં ત્રણ ત્રણ દાણાથી માંડીને ચાર ચાર દાણા સુધી હોય. એક વેરાયટી આવે છે Akshay 77 number, એ પણ ખાવામાં એકદમ મીઠી, પણ એમાં તમારે દોડવા છે 40% દોડવા ત્રણ દાણાવાળા હોય, બાકીના દોડવા બે દાણાવાળા હોય, અને એનો દાણો પણ જીટુની જેમ મોટો છે દાણો, એટલે તમને એ ઓળા માટે બેસ્ટ રહેશે. ત્યાર પછી છેલ્લું સંશોધન એવું છે, એ છે ખાસ કરીને લાલ કલરની દાણા, Akshay રેડ કરીને આવે અને દાણા એકદમ લાલ ગુલાબી કલરના હોય એકદમ. તો એ ગુલાબી કલરના દાણા ખાવામાં પણ મીઠા હોય, એમાં ત્રણને બદલે ચાર ચાર દાણાના દોડવા પણ જોવા મળશે તમને. તો એ વેરાયટી પણ છેલ્લામાં છેલ્લું સંશોધન છે, એ હજી આ વર્ષે જ બહાર પડી છે. તો એ વેરાયટી પણ તમે Akshay રેડના નામે બજારમાં મળે છે, એ તમે વાવી શકો. જે મેં તમને કીધું કે 39 નંબરની સિવાયની જે બધી વેરાયટી છે, Akshay 441 હોય, Akshay 77 હોય, Akshay રેડ હોય, આ બધી વેરાયટીઓ તમારે ખાવામાં એકદમ મીઠી એટલે કે ગળ્ળી લાગે. તમે લીલા ઓળા ખાતા હોય તમને સહેજ મીઠાશવાળી લાગે, જ્યારે 39 નંબર છે એ તમને મોરી લાગે અને ખાવો ત્યારે ડૂચારો ચડે. તો આ ટાઈપની વેરાયટીઓ પસંદ કરો તો તમારી માર્કેટમાં વેલ્યુ પણ વધે રેકડીમાં વેચાતી હોય તો તમારા જે ભાવ છે અલગ આપે કે ભાઈ આ વેરાયટી મીઠી છે એના ભાવ આ, ઓલી સ્વાદમાં નબળી છે તેનો ભાવ આ. તો આ ટાઈપનું તમે કરશો તો ધીમે ધીમે તમારે જે વીઘાદીઠ ભાવ આવે એ પણ વધારે આવશે. કેમ કે જે કોન્ટ્રાક્ટર રાખતા હોય, જે ઉધેડમાં રાખતા હોય વીઘા, કે ભાઈ 2 વીઘાની માંડવી છે બોલો ભાવ, તો એ તરત કે ભાઈ મારી પાસે આ Akshay 441 છે, Akshay 77 છે, Akshay રેટ છે, એના ભાવ તમને વધારે આપશું. તો આ ટાઈપની તમે જો પરિવર્તન લાવો તો તમારે એનું સારામાં સારું તમને વળતર મળે. અને આ જે તમને વેરાયટી છે મેં તમને કીધી, એ જે સ્ક્રીન ઉપર પણ તમને આપેલી છે, એ વેરાયટીઓ તમને બજારમાં અત્યારે મળે છે. ખાસ કરીને અત્યારે 1 મેથી 30 મે સુધી તમે વાવી દો તો તમારે વાવણી પછી 1 મહિને 1.5 મહિને તમારે બજારમાં ઓળા આવવાનું ચાલુ થઈ જાય અને વહેલા જેટલા ઓળા આવે એટલો તમને ભાવ વધારે મળે. કેમ કે દિવાળી ઉપર ઓળાની કિંમત હોય નહીં, ઓળાની કિંમત હોય ક્યારે? શ્રાવણ મહિના પહેલાં. તો શ્રાવણ મહિના પહેલાં તમારે જો ઓળા લાવવા આવવા હોય તો તમને મેં કીધું આ પ્રમાણે આટલી વેરાયટીઓ પસંદ કરશો તો તમને એમાં સારામાં સારું વળતર મળશે. અને ઓળા માટે 2થી 5 વીઘા વાવતા હોય તો શું કામ સારી વેરાયટી નહીં વાવવી? તો સારામાં સારી વેરાયટી પસંદ કરી અને ઓળાનો સાઈડનો બિઝનેસ ચાલુ કરો અને એ ઓળા એ દિલ્હી સુધી પહોંચાડો એવી મારી બધા મિત્રોને વિનંતી છે. વધુ માહિતી માટે નેક્સ્ટ વિડીયો મળશું, ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.